આ ટ્યુટોરીયલમાં આપણે moving rows, coloums and cells વિશે ચર્ચા કરશું. આપણે ગૂગલ શીટમાં જે કંઈ પણ કામ કરતા હોઈએ તે એક સમાન ક્યારેય પણ હોતા નથી. આથી ક્યારેક ડેટા માહિતી સેલની બહાર નીકળતો જોવા મળશે, તો ક્યારેક cell બહુ મોટો પડી જતો હોય. તો આના માટે raw અને કોલમને એડજસ્ટ કરવા જરૂરી બને છે. તો ચાલો શરૂ કરીએ. તમે જોશો કે અહીં ડેટા કોલમની બહાર જોવા મળે છે. તો તેને એડજસ્ટ કરવા માટે coloums પર માઉસ રાખીશ એટલે અહીં ડ્રેગ એરો જોવા મળશે. તેને પકડી ડ્રેગ કરતા હું કોલમ્સને ખસેડી નાની મોટી કરી શકું. બરાબર આ જ રીતે raw પર માઉસ રાખીશ એટલે ડ્રેગ એરો જોવા મળશે. તેને પકડી ડ્રેગ કરતા હું રોને ખસેડી નાની મોટી કરી શકીશ. આ રીતે raw અને કોલમને રીસાઇઝ કરવું સરળ બને, પરંતુ દર વખતે એક એક raw કે કોલમને રીસાઇઝ કરવું વધુ ટાઈમ માંગી લે અને બધી સમાન અંતરે પણ ન જોવા મળે. કોઈક મોટી તો કોઈક નાની રહી જવાની શક્યતા રહે. આથી જો તમારે એકસાથે બધી રોઝ કે કોલમ્સને સમાન રીતે ગોઠવવી હોય તો ફોર્મ્યુલા બારની નીચે ડાબી બાજુએ આવેલા ઓલ સિલેક્ટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ raw હેડિંગ્સ પર માઉસ રાખીશ એટલે ડ્રેગ એરો જોવા મળશે. તેને પકડી ડ્રેગ કરીશ એટલે શીટમાં આવેલી બધી raw સમાન અંતરે ગોઠવાઈ જશે. આ જ મુજબ coloums હેડિંગ પર માઉસ રાખી ડ્રેગ એરો પકડી ડ્રેગ કરીશ એટલે શીટમાં આવેલી બધી coloums સમાન અંતરે ગોઠવાઈ જશે. તમે અહીં ઓલ સિલેક્ટ બટન વડે બધી રોઝ કે coloums સમાન અંતરે ગોઠવી શકો, પરંતુ જો તમારે કોઈ ખાસ સિલેક્ટેડ એરિયા માટે ગોઠવણી કરવી હોય તો શિફ્ટ સાથે મલ્ટી પેનલ સિલેક્શન કરી ઉપર મુજબ ડ્રેગ એરો પકડી ડ્રેગ કરી જેટલું સિલેક્શન હશે તેટલા એરિયામાં રોઝ અને coloums સમાન અંતરે ગોઠવાઈ જશે. હવે મારે કોઈ કોલમ્સમાં આપેલા ડેટાને કોઈ બીજી coloums પર ખસેડી જવા હોય તો અહીં coloums હેડિંગ્સ પર માઉસ લઈ જતા તમને હેન્ડનો આઇકોન જોવા મળશે. ત્યારે તેના પર ક્લિક દબાવી રાખતા ગ્રેબ આઇકોન વડે coloums ગ્રેબ કરી એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરી તમારી પસંદ કરેલી જગ્યાએ ગ્રેબ છોડી દેવો. આ રીતે coloums મૂવ થઈ જશે. આ જ રીતે તમે રોને મૂવ કરી શકો છો. આપણે raw અને કોલમને મૂવ કરવા વિશે ચર્ચા કરી.
જો તમારે કોઈ cell ને મૂવ કરવો હોય તો તમારે cell ને મૂવ કરવા માટે તે cell ને સિલેક્ટ કરો. તેની બોટમ બોર્ડર પર માઉસ લઈ જતા તમને ગ્રેબ આઇકોન જોવા મળશે, એટલે ક્લિક દબાવી રાખી મૂવ કરી તમારી પસંદ કરેલી જગ્યાએ ગ્રેબ છોડી દેવું. તો છે ને કેટલું સરળ? મિત્રો, આ ટ્યુટોરીયલમાં સ્પ્રેડશીટની અંદર moving rows, coloums and cells વિશેની માહિતી મેળવી.